જાણો માર્કેટિંગ યાર્ડમાં આવેલ જણસીઓના ભાવ, જાણો શું રહ્યા આજના ભાવ. Bhavnagar જિલ્લામાં આવેલું મહુવા માર્કેટિંગ યાર્ડ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે, ત્યારે આજે સત્યાવીસ માર્ચના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ પ્રકારની જણસીઓની આવક નોંધાઈ હતી. જેમાં આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સત્યાવીસ માર્ચના રોજ માર્કેટિંગ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, શીંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી, લીલા નારિયેળ સહિતની વિવિધ પ્રકારની કુલ સત્તર જેટલી જણસીઓની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે આજે સફેદ ડુંગળીના અઠ્યાસી હજાર સાતસો ને બ્યાસી કટ્ટાની આવક થઈ હતી, જેના માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના બસો રૂપિયાથી લઈને બસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની ત્રણ હજાર અઠ્ઠાણું ગુણીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એકસો ને પચાસ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ ત્રણસો ને સત્તાવન રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં ચણાના પ્રતિ એક મણના નીચા ભાવ નવસો ને પચાસ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર બાણું રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં ટુકડા ઘઉંના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો ને બત્રીસ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ સાતસો ને છત્રીસ રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે બાજરીની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો ને સત્તર રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો ને ચોરાણું રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ તલના પ્રતિ એક મણના ઊંચા ભાવ બે હજાર ચારસો રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની અડતાલીસ ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર બસો રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને અઠ્ઠાણું રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં લીલા નારિયેળની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં લીલા નારિયેળના એક હજાર એંશી નંગની આવક થઈ હતી, જેના સો નંગના નીચા ભાવ ત્રણસો ને છાસઠ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર બસો ને તેતાલીસ રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ નોંધાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં જુવારની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં જુવારના બસો ને અડસઠ કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ ત્રણસો ને વીસ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ સાતસો ને એક્યાસી રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનના પ્રતિ એક મણના ભાવ આઠસો ને વીસ રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે તુવેરની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં તુવેરના પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ બે હજાર પંચાવન રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. આ ઉપરાંત આજે માર્કેટિંગ યાર્ડમાં જીરુની પણ હરાજી કરવામાં આવી હતી. માર્કેટિંગ યાર્ડમાં જીરુના છવ્વીસ કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ નોંધાયા હતા.